હું અભય પંડ્યા, ન્યૂઝ રિપોર્ટર, Bhadko ડિજિટલ મીડિયા. ગુજરાતના તમામ ભાઈઓ તેમજ બહેનોને રક્ષાબંધનના પવિત્ર પર્વની શુભેચ્છા પાઠવું છું અને ભગવાન સૌની મનોકામના પરિપૂર્ણ કરે. જોતા રહેજો ભડકો તથા સબસ્ક્રાઇબ કરતા રહેજો અને ના હોય તો ઓટીટી તથા એન્ડ્રોઈડ પ્લેટફોર્મ પર તમને ચોવીસ કલાક લાઈવ જોવા મળી રહીશું. જોતા રહો ભડકો.
નમસ્કાર મિત્રો, હું હીરાભાઈ બારિયા, રંભોડા સરપંચ, અ, Bhadko ડિજિટલ મીડિયા ન્યૂઝ ગુજરાતના તમામ ભાઈઓ તથા બહેનો અને ગ્રામજનોને અ, રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તેમજ ભગવાન સર્વેની મનોકામના પૂર્ણ કરે. આભાર. જોતા રહો ભડકો અ, ન્યૂઝ મીડિયા.
હું જયંતિભાઈ ઓડ, ન્યૂઝ રિપોર્ટર, Bhadko ડિજિટલ મીડિયા. ગુજરાતના તમામ ભાઈ તથા બહેનોને રક્ષાબંધનના પવિત્ર પર્વની શુભેચ્છા પાઠવું છું. જોતા રહો ભડકો ટીવી તથા સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ઓટીટી તથા એન્ડ્રોઈડ પ્લેટફોર્મ પર અમે તમને ચોવીસ કલાક લાઈવ જોવા મળીશું.
હું જિજ્ઞેશભાઈ ભટ્ટ, સમાજસેવક, માલપુર, અરવલ્લી. ભડકો ડિજિટલ મીડિયાના માધ્યમથી આવનારા પવિત્ર પર્વ રક્ષાબંધનની તમામ દર્શક મિત્રોને શુભકામનાઓ પાઠવું છું અને ભગવાન સૌની મનોકામના પૂર્ણ કરે, સૌનું ભલું કરે. જોતા રહેજો ભડકો તથા સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ના હોય તો ઓટીટી પ્લેટફોર્મ તથા એન્ડ્રોઈડ પ્લેટફોર્મ પર અમે તો આપને ચોવીસ કલાક સાતે દિવસ ઉપલબ્ધ રહીશું.
હું Dineshbhai Upadhyay, news reporter, Bhadko digital અ, મીડિયા. ગુજરાતના તમામ ભાઈઓ અને બહેનોને અ, શુભ રક્ષાબંધનના પવિત્ર દિવસે પર્વની શુભેચ્છા પાઠવું છું અને ભગવાન સૌની મનોકામના પૂરી કરે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. આપ જોતા રહેજો ભડકો તથા સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ના હોય તો ઓટીટી તથા ઓન ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર અમો તમને ચોવીસ કલાક અ, લાઈવ અ, જોવા મળીશું.
નમસ્કાર, મારું નામ પંડ્યા મનોજકુમાર આર, બનાસકાંઠા જિલ્લા ફાર્મસી એસોસિએશન પ્રમુખ, I P A General Secretary North Zone, pharmacy હિતરક્ષક સમિતિ ન્યૂ દિલ્હી ચેરમેન. મારા તમામ ગુજરાતના ભાઈ બહેનને રક્ષાબંધન પર્વ નિમિત્તે મનોજ પંડ્યા તરફથી તેમજ આઈપીએ હિતરક્ષક સમિતિ અને બનાસકાંઠા જિલ્લાના તમામ ફાર્માસિસ્ટો વતી દરેક ભાઈ બહેનને રક્ષાબંધન પર્વ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.